તો ભ્રષ્ટાચારી મનોજ સાગઠિયાને લઈને સૌથી મોટા સમાચાર, જેમાં સાગઠિયાની એક પછી એક મિલકતો પરથી પડદો ઉઠી રહ્યો છે. મનોજ સાગઠિયાની રાજકોટ, ગોંડલ, વીરપુરમાં અનેક મિલકતો છે. સાગઠિયા અને તેના પરિવારના નામે અનેક મિલકતો હોવાનું સામે આવ્યું છે. કરોડો રૂપિયાની મિલકત હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જેતપુર રાજકોટ હાઈવે ઉપર આધુનિક સુવિધાવાળું ફાર્મ હાઉસ પણ છે.
એમડી સાગઠિયા સાહેબ, ફરી અમે આવી પહોંચ્યા છીએ આપની મિલકતો ક્યાં ક્યાં છે તે તપાસ કરવા માટે. જ્યારે કાલે અમે જે ફાર્મ હાઉસ આપનું 2 કરોડ રૂપિયાનું ફાર્મ હાઉસ બતાવ્યું, ત્યારબાદ લોકોના ફોન અમારી માથે ચાલુ થઈ ગયા છે કે સાગઠિયા સાહેબે કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે, એની મિલકત ક્યાં ક્યાં છે. આજે ફરી એક જગ્યા ઉપર અમને લોકેશન લોકો દ્વારા આપવામાં આવ્યું, એ લોકેશન અમે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં કે આ પેટ્રોલ પંપ છે તે સાગઠિયા સાહેબનો છે. એક્ઝેક્ટ તેની બાજુમાં જ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આલિશાન હોટલ બની રહી છે. જોવો, આ કહી શકાય કે ભ્રષ્ટાચાર કરી કરી લોકોના પૈસે સાગઠિયા સાહેબ આલિશાન હોટલ બનાવી રહ્યા છે તેના સંતાનો માટે, કે જેને ભવિષ્યમાં તકલીફ ન પડે. લોકોને પડવી હોય તો પડે, લોકો મરતા હોય તો ભલે મળે, પણ એના પરિવાર માટે વ્યવસ્થા થઈ રહી છે. અમને ઘણા લોકો જણાવી રહ્યા છે કે આ જે હોટલ છે તે સાગઠિયા સાહેબ આલિશાન હોટલ અહીંયા બનાવી રહ્યા છે. કાલની જેમ જ અહીંયા ઘટના બની. જેમ Gujarat First કાલે ફાર્મ હાઉસમાં પહોંચ્યું હતું ત્યારે ત્યાંના મજૂરો ભાગી ગયા હતા. આજે ફરી એ જ દિવસ એ જ જગ્યાની બાજુમાં Gujarat First આવે છે ત્યારે મજૂરો ભાગે છે. એટલે ક્યાંક ને ક્યાંક સાગઠિયા સાહેબે અગાઉ કહી દીધું હશે કે મીડિયા આવે તો તમે રહેતા નહીં ભાઈ, ભાગી જાજો, આવું કીધું એવું લાગી રહ્યું છે. આલિશાન હોટલ બનાવે છે, ફાર્મ બનાવે છે સાગઠિયા સાહેબ. હજી કેટલી જગ્યા ઉપર આ તમારી મિલકત છે એ પણ અમને ખબર છે. તમારી હજી બીજી જગ્યા ઉપર પણ મિલકત છે. 5 વીઘા જમીન લીધેલી છે, 3 વીઘા જમીન સાઈડમાં છે અને 2 વીઘાની અંદરમાં આપનો પેટ્રોલ પંપ બની રહ્યો છે. એ જગ્યા પર તમારી પત્નીને નામે છે સાહેબ, એ પણ અમને ખબર છે. ત્યાં પણ પહોંચશું અમે. સાહેબ, થોડી ઘણી શરમ કરો, શરમ. 33-33 લોકોના મોત થઈ ગયા, એમાં કાર્યવાહી કરી હોત સાહેબ, તમારા સંતાનોને નબળા દિવસો જોવા જ ન પડે. કેમ કે આવા 33 લોકો જે તમે મોતના મોઢામાં મોકલી દીધા ને, એ ખાલી બચી ગયા હોત ને સાહેબ, એટલી દુઆ મળે. આજે તમારું સંતાન કોઈ હોય એને કાંઈ થાય તો સાહેબ કેટલો આઘાત લાગે તમને. અમે આશા રાખી છીએ ભગવાન ન થવા દે સાહેબ તમારા બાળકો માટે. અમે તો એવી આશા રાખી છીએ કે તમારા સંતાનોને આવા દિવસો ન જોવા પડે. પણ સાહેબ, આ ભ્રષ્ટાચાર બંધ કરો અને ગેરકાયદેસર આવા હાલતા હોય એને તમારે બંધ કરાવવાની જરૂર હતી, પરંતુ તમે ન કરાવ્યા. શું કામ નોટિસ આપી બંધ પણ ન કરાવ્યા.
સાહેબ, તેના હિસાબે આજે 33 લોકોના મોત થયા છે. સાહેબ, હવે આપની પૂછપરછ ચાલે છે, આપને લઈ ગયા છે, હવે તો કહી દો કે આની પાછળ કોણ કોણ છે. સાહેબ, તમે તો સાહેબ કહેવાના લાયક પણ નથી. લોકો તમને સાહેબ નહીં કે ભ્રષ્ટાચારી અધિકારી કહેશે કે ભ્રષ્ટાચારી અધિકારી. આમાં હજી ઘણા લોકો હશે આવા. સાહેબ, ભ્રષ્ટાચાર બધા કરતા હશે, પણ હું તો એવું માનું છું કે આપની જે મિલકત જોઈને મારી નીચેથી ધરતી વહી ગઈ કે આટલી મિલકત, હરેક જગ્યા ઉપર કરોડો રૂપિયાની મિલકત, આલિશાન હોટલો, જમીનો. સાહેબ, આટલો રૂપિયો તમે બે નંબર, અમને તો અહીંયા આવ્યા ત્યારે જ ખબર પડી ગઈ હતી કે સાહેબની કેટલી મિલકત છે. લોકોના ફોન આવે છે, રાતથી ને ચાલુ થઈ ગયા. જ્યારે અમારા ગુજરાત ફર્સ્ટના સમાચાર જોયા ત્યારબાદ ખબર પડી ગઈ. સાહેબ, જાશું જ્યાં જ્યાં તમારી મિલકત છે અમે બતાવીશું. અને સાહેબ, આશા રાખી છીએ કે આમાં એસીબી તપાસ કરે અને તમામ મિલકત છે તે જપ્ત કરવામાં આવે. અને અમે તો એવી આશા રાખી છીએ જે લોકોના મોત થયા છે તેના મિલકત સોંપવામાં આવે એવી આશા રાખી છે. સાહેબ, Gujarat First હર હંમેશા લોકોના સમાચારને વાચા આપતું રહેશે, લોકોની સાથે રહેશે અને આવા ભ્રષ્ટ અધિકારીઓના અમે પર્દાફાશ કરતા રહેશું. હરેશ માલિયા, Gujarat First, વીરપુર.
તો ટીપીઓ મનોજ સાગઠિયાના ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો સામે આવ્યો છે, જેમાં આરએમસીમાં ટીપીઓની નોકરી કરતા એમડી સાગઠિયાની કરોડોની મિલકત છે. એસીબી દ્વારા ટીપીઓ સાગઠિયાની પૂછપરછ બાદ અનેક સ્થળે તપાસ થઈ રહી છે. રાજકોટ પોરબંદર નેશનલ હાઈવે ઉપર પણ ચોરડી નજીક કરોડોની કિંમતની જમીન છે.
એમડી સાગઠિયા સાહેબ, Gujarat First કાલે જે ફાર્મ બતાવ્યું, ત્યારબાદ પેટ્રોલ પંપ બતાવ્યો, ત્યારબાદ આપની આલિશાન હોટલ બની રહી છે તે બતાવી. હવે Gujarat First આવી પહોંચ્યું છે ચોરડી ગામે. જે ચોરડી ગામ છે તે આ નેશનલ હાઈવે છે. આપ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે એક જેટ નેશનલ હાઈવેની બાજુમાં જ લોકોના જણાવ્યા મુજબ લોકો અમને બતાવી રહ્યા છે સાગઠિયા સાહેબ કે આપની મિલકત ક્યાં ક્યાં છે. આ જે જોઈ રહ્યા છો આપ એ સાગઠિયા સાહેબની 5 વીઘા જમીન છે, તેની પત્નીના નામે છે તેવું જાણવા મળી રહ્યું છે. લોકો અમને ફોન કરી કરીને જણાવી રહ્યા છે. સાગઠિયા સાહેબ, આપ પેટ્રોલ પંપની તૈયારી કરતા હતા, પરંતુ આ ઘટના બની ત્યારબાદ આપની કામગીરી અહીંયા રોકાઈ ગઈ છે. સાહેબ, જેટલી મિલકત આપની જ્યાં જ્યાં હશે ત્યાં ત્યાં અમે પહોંચશું. સાગઠિયા સાહેબ, આપે જોયું કે આ જે પેટ્રોલ પંપ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું, આપના અંગતના જે લોકો છે તે અમને જણાવી રહ્યા છે કે ભાઈ કઈ જગ્યા ઉપર છે સાગઠિયા સાહેબની મિલકત. સાહેબ, આપથી લોકો કેટલા કંટાળેલા છે, આપે કેટલા લોકોને હેરાન કર્યા છે કે લોકોને ફોન કરીને Gujarat First પાસે પહોંચે છે કે આ સાગઠિયા સાહેબની મિલકત આયા છે. સાહેબ, આપના પત્નીના નામે મિલકત છે. અહીંના આજુબાજુમાં લોકો પાસે જ્યારે જાણવા મળ્યું ત્યારે ખબર પડી કે સાગઠિયા સાહેબે આ પેટ્રોલ પંપ બની રહ્યો હતો, પરંતુ અત્યારે કામ અટકી ગયું છે.
સાહેબ, શરમ કરો, શરમ. જરા પણ નોકરીમાં ધ્યાન રાખ્યું હોત ને જે કાયદેસરની કાર્યવાહી કરી હોત, પણ ક્યાંથી કરો સાહેબ આપ કાર્યવાહી? કાર્યવાહી કરો તો આપને પૈસા ના મળે, એટલા માટે આપે કાર્યવાહી નહીં કરી હોય. આપે ખાલી આપના પરિવારનો જ વિચાર કર્યો, લોકોનો વિચાર નથી કર્યો સાહેબ. જે 33 33 લોકોના મોત થયા છે અગ્નિકાંડની અંદરમાં, જે કહી શકાય કે ગેમ ઝોનની અંદરમાં રાજકોટમાં જે 33 લોકોના મોત થયા છે સાહેબ, શાંતિ તમને નહીં લેવા દે સાહેબ. એકવાર કાર્યવાહી કરી હોત તો આ 33 33 લોકોના મોત નો થયા હોત સાહેબ. Gujarat First નહીં છોડે સાહેબ આપને. મેં કાલે કીધું તું, હજી કહું છું સાહેબ, જ્યાં જ્યાં તમારી મિલકતો હશે, જ્યાં જ્યાં 2 નંબરનો રૂપિયો બનાવ્યો હશે ને સાહેબ, લોકો હવે સમજી ગયા છે અને Gujarat First સંપર્ક કરવા માંડ્યા છે. એને ખબર છે Gujarat First નહીં છોડે. અમને સાહેબ એટલું કહેવામાં આવે છે કે અમારું નામ ન લેતા, આપથી ડરતા હશે સાહેબ, કેમ કે આપથી લોકો બીએ છે, પરંતુ એની મિલકત ક્યાં છે એ અમે બતાવીશું, આવું કહી રહ્યા છે સાહેબ. હજી ઘણી જગ્યાએ છે, આ એક પેટ્રોલ પંપની વાત નથી, 5 વીઘા લઈને રાખી દીધી છે. જગ્યા જગ્યા ક્યાંથી આવ્યા સાહેબ આટલા પૈસા આપણી પાસે? આટલા કરોડો રૂપિયા તમારી પાસે ક્યાંથી આવ્યા? 75,000 પગાર છે સાહેબ. હું તો એસીબી માં કહેવા માંગુ છું, સરકારને પણ કહેવા માંગુ છું કે એસીબી દ્વારા તપાસ કરવામાં આવે અને જે આ મિલકત છે તે જપ્ત કરી જે લોકો 33 લોકોના જે મોત થયા છે તેના પરિવારજનોને સોંપવામાં આવે સાહેબ, હું એવું કહેવા માંગુ છું. અને આ એમડી સાગઠિયા માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેને લઈને એક દાખલો બેસે અને આવા લોકોની મિલકત જપ્ત કરવામાં આવશે સાહેબ, તો જ ખબર પડશે કે આપણે જે આ ભેગું કર્યું એ ખોટું કર્યું. અને અફસોસ પણ થશે કે આપણે સારું કામ કરવાની જરૂર હતી, પરંતુ આ જે કર્યું એ બહુ ખોટું કર્યું, એવો અફસોસ થશે. એટલે મારી કહેવાનું Gujarat First ના માધ્યમથી એક જ છે કે આ લોકોની મિલકત જપ્ત કરો અને જેટલા લોકોના મોત થયા છે તેના પરિવારજનોને સોંપવામાં આવે એવી આશા રાખું છું. અને સાગઠિયા સાહેબ, બીજી પણ વાત કરવા માંગુ છું, જ્યાં જ્યાં આવી રીતની તમારી મિલકત હશે પહોંચશું, ઘણી જગ્યા ઉપર છે, હજી અમને ખબર છે, અમે હજી પહોંચશું અને લોકો પબ્લિકને અમે બતાવવાના પ્રયત્ન કરશું Gujarat First ના માધ્યમથી કે આપ કેટલા ભ્રષ્ટ અધિકારી છો સાહેબ. જે ભ્રષ્ટ અધિકારી હશે તેને Gujarat First નહીં છોડે સાહેબ. હરેશ ભાલિયા, Gujarat First, ચોઈડી.